નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની અંદર. દીવથી ખુશીના સમાચાર છે. એ અહીંયા પર દરિયો છે તે જે બીચો હતા તે બંધ હતા, દરિયા કિનારા પર જવા પર પ્રતિબંધ હતો. પરંતુ અત્યારે અમે દીવના Nagoa beach ખાતે છે ને આ નાગવા બીચના દ્રશ્યો છે, જુઓ. તો Nagoa beach છે તેના આ સીધા દ્રશ્યો હું આપને બતાવીશ. છેલ્લા 2-3 મહિનાથી આ બીચ છે 1 જૂનની આસપાસથી બંધ કરી દેવામાં આવ્યો હતો અને પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો હતો બીચ નજીક જવા પર. આ જુઓ, અહીંયા જે પણ કામગીરી છે વોટર સ્પોર્ટની તે હવે ધીમે ધીમે શરૂ થશે. તો કંઈક તૈયારીઓ આ રીતની ચાલી રહી છે. આ સિવાય દીવના અલગ અલગ બીચો છે, Nagoa beach હોય, ઘોઘલા બીચ હોય કે અન્ય બીચ હોય, તમામ બીચો પર નાહવા પર પ્રતિબંધ હતો. તમામ બીચો નજીક જવા પર પ્રતિબંધ હતો. લાંબા સમય બાદ આ પ્રતિબંધ છે તેને Diu પ્રશાસને હટાવ્યો છે અને આજથી અહીંયા પર પ્રવાસીઓ છે તે કંઈક અહીંયા પર નાહવા પડે છે, જલસા કરતા જોવા મળી રહ્યા છે. જોકે વોટર સ્પોર્ટ છે તે હજુ શરૂ નથી થયા. કહેવાનો મતલબ એ છે કે ચોમાસાની સિઝન હોય છે, ચોમાસાની સિઝનમાં દરિયો છે તે ગાંડોતુર બને છે, અનેક એવી ગંભીર ઘટનાઓ બને છે, જેના કારણે પ્રશાસન દ્વારા આ દરિયા કિનારા જવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. અહીંયા પર પોલીસ તૈનાત હતી, જે લોકો આવતા હતા તેને દરિયા નજીક આવવાની મનાઈ કરવામાં આવતી હતી. આ પ્રતિબંધને ગઈકાલ સાંજે 6 વાગ્યાની આસપાસથી હટાવી દેવામાં આવ્યો છે. કાલ સાંજથી પ્રતિબંધ હટ્યો છે, જેના કારણે અત્યારે જે પ્રવાસીઓની સંખ્યા છે થોડી ઓછી એટલા માટે દેખાઈ રહી છે કે કોઈને જાણ નથી. લાઈવ એટલા માટે કર્યો કે આપણા સુધી આ મેસેજ પહોંચે કે હવે આ દીવનો સમુદ્ર કિનારો છે તે ફરી એક વખત આપનું સ્વાગત કરવા તૈયાર છે અને આ દીવના સમુદ્ર કિનારા પર હવે આપ અહીંયા પર દરિયાની અંદર ડૂબકી લગાવી શકો છો. જોકે હજુ વોટર સ્પોર્ટ છે તે શરૂ નથી થયા. વોટર સ્પોર્ટને થોડો સમય લાગશે, કારણ કે તેને ફરી એક વખત અહીંયા પર પરમિશન લઈને જે પણ એક્ટિવિટીઝ થઈ રહી છે તેની પરમિશન લેવાની હોય છે. તો વોટર સ્પોર્ટને અમુક દિવસો હજુ પણ લાગી શકે છે, પરંતુ અત્યારે આ સમુદ્ર કિનારો છે તે વધુ એક વખત ફરી એક વખત ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ચોમાસાની સિઝનના જે 3-4 મહિના હોય છે, 3 મહિના તે આ દરિયા કિનારા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવતો હોય છે ને તેના કારણે જ આ દરિયા કિનારાના દ્રશ્યો છે તે થોડા દિવસ પહેલા સુમસામ જોવા મળતા હતા, પરંતુ અત્યારે અહીંયા પર ચહલ પહલ જોવા મળી રહી છે. ખાસ કરીને એવી વાતો સામે આવતી હતી કે પહેલી તારીખથી પ્રતિબંધ હટશે, પરંતુ થોડા દિવસ પહેલા, મતલબ કે હજુ પણ આ મહિનાના જે બચેલા લાસ્ટ દિવસો છે, 5-6 દિવસ, તે પહેલા જ એટલા માટે શાયદ પ્રતિબંધ ઉઠાવવામાં આવ્યો છે કે સાતમ આઠમનો જન્માષ્ટમીનો તહેવાર આવે છે અને તહેવારમાં જે પ્રવાસીઓ આવે છે તેને ધ્યાને રાખીને શાયદ થોડા દિવસ પહેલા આ પ્રતિબંધને હટાવવામાં આવ્યો છે. મુદ્દો એ પણ હતો કે દીવમાં પ્રવાસીઓની હાજરી, પ્રવાસીઓની સંખ્યા છે તેમાં ખૂબ ઘટાડો હતો, કારણ કે ચોમાસાની સિઝન હતી, ઉપરથી આ બીચો છે તે બંધ હતા, જેના કારણે અહીંયાના વેપારીઓ હતા, હોટલ સંચાલકો હતા, તેની પણ મુશ્કેલી વધી હતી. અને હવે તહેવારના જસ્ટ પહેલા આ સમુદ્ર પરથી જે પ્રતિબંધ હતો તે ઉઠાવી લેવામાં આવ્યો છે, એને હટાવી લેવામાં આવ્યો છે, જેના કારણે ફરી એક વખત અહીંયા રોનક જોવા મળી રહી છે. અહીંયાના નાના મોટા વેપારીઓ હોય કે હોટલ સંચાલકો હોય તે હાલ ખુશ જોવા મળી રહ્યા છે. રીઝન એટલા માટે છે કે પ્રવાસીઓની સંખ્યા અમે હોટલ સંચાલકો પાસેથી જાણ્યું હતું કે ખૂબ ઘટાડો હતો, પરંતુ હવે જે પ્રવાસીઓ છે તે ફરી એક વખત દીવના સમુદ્ર કિનારાને ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તો જે ટુરિસ્ટો ફરવા માટે બહાર આવે છે, જન્માષ્ટમીનો તહેવાર એક સિઝન કહેવામાં આવે છે અને આ સિઝન છે તે સારી હોય છે, પરંતુ આ પ્રતિબંધના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફો હતી. તો હવે પ્રતિબંધ હટ્યો છે, જેના કારણે આ ચહલ પહલ જોવા મળી રહી છે. ફરી એક વખત આ દરિયાના દ્રશ્યો બતાવીશ. આ Nagoa beach છે દીવનો, અને Nagoa beach સુમસામ ભાસતો હતો, પરંતુ હવે અહીંયા પર પોલીસ પણ હટી ગઈ છે અને લોકોને પણ હવે રાહત થઈ છે. અને જોઈ શકાય છે બાળકો હોય કે મોટા હોય, દરિયામાં નાહવાની મજા છે તે માણી રહ્યા છે. દીવનો ઘોઘલા બીચ અને આ બંને બીચ એ લોકપ્રિય છે, ફેમસ છે, કારણ કે લોકો અહીંયા પર આવવાનું વધુ પસંદ કરતા હોય છે. અન્ય બીચો પણ છે, પરંતુ આ બે બીચો છે જેમાં સૌથી લોકપ્રિય આ Nagoa beach છે. અહીંયા પર વોટર સ્પોર્ટની અલગ અલગ એક્ટિવિટીઝ થતી એ બંધ છે. હવે વોટર સ્પોર્ટના સાધનો છે તે ધીમે ધીમે આ કાંઠે દરિયાના કિનારે પહોંચશે અને તેની જે ચકાસણી કરવાની હોય એ પ્રક્રિયા હજુ થવાની બાકી છે, કારણ કે એ જ્યારે સમુદ્રની અંદર વોટર સ્પોર્ટ શરૂ કરવામાં આવે તે પહેલા તેનું ચેકિંગ થતું હોય છે તમામ ઇન્સ્ટ્રુમેન્ટોનું, તો એ તમામ વસ્તુ હજુ થવાની બાકી છે. તો લાગે છે કે શાયદ વધુ 2-4 દિવસ વધુ લાગે તેવું દેખાઈ રહ્યું છે.
વોટર સ્પોર્ટ સંચાલકોએ પ્રશાસનની પણ પરમિશન લેવાની હોય છે, તો એ પણ વેઇટ કરી રહ્યા છે કે તેમને વહેલી તકે પરમિશન મળે. પ્રવાસીઓ અહીંયા આવી રહ્યા છે, તેને હવે અહીંયા જલસો તો પડી રહ્યો છે, પરંતુ અહીંયા જે વોટર સ્પોર્ટ ચાલે છે જેના કારણે પ્રવાસીઓને પણ અહીંયા પર જ્યારે વોટર સ્પોર્ટ શરૂ થાય તો એને વધારે મતલબ જે બાળકો છે એના માટે અહીંયા અલગ અલગ પ્રકારની રાઈડો છે, મોટા લોકો માટે રાઈડો છે, તો એ ખૂબ સારી બાબત છે. તો હવે જોવું રહ્યું કે પ્રશાસન છે તે કેટલો સમયની અંદર વોટર સ્પોર્ટને હવે પરમિશન આપે. તો લાગ્યું કે આ ખબર વારંવાર લોકો છે તે અમને પૂછતા હતા કે ક્યારે દીવનો સમુદ્ર છે તે ઓપન થશે અને ક્યારે ફરી એક વખત તેમને નાહવા દેવાની પરમિશન પ્રશાસન આપશે. આપણે એ પણ જણાવી દઈએ કે અહીંયા ઘણી બધી એવી દુર્ઘટનાઓ પણ થઈ છે, લોકોને જાણ નથી હોતી, સમુદ્ર નજીક જાય છે અને સમુદ્રની મોટી લહેર આવે છે તે ત્યાં ખેંચી જતી હોય છે. તો એક સારી બાબત એ પણ હતી કે પ્રશાસન આ સમયગાળા દરમિયાન ચોમાસું હોય છે એ સમયે અહીંયા પર પ્રતિબંધ લગાવે છે, એ પણ સારી બાબત છે, જેના કારણે લોકોના જીવ બચે છે. પરંતુ લોકોને હવે અહીંયા પર Diu આવવા માટે ખાસ કરીને દરિયાનો સૌથી આકર્ષણનું કેન્દ્ર છે તે આ બીચો છે અને એ બંધ હતા, જેના કારણે પ્રવાસીઓની પણ પાંખી હાજરી હતી. પરંતુ આજથી આ પ્રતિબંધ હટી ચૂક્યો છે. તો આપ અગર Diu આવવાનો પ્લાન કરતા હોય અને દરિયામાં નાહવાનો પ્લાન કરતા હોય તો હવે તમે આવી શકો છો. દોસ્તો, આપણે આ વિસ્તારના, આપણા gujaratના તમામ જે નાની મોટી ખબરો છે કોશિશ કરીએ છીએ કે આપના સુધી પહોંચતી રહે. આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી ફોલો કરી લેજો, જેથી કરીને દરેક ખબર છે, દરેક ખબરના નોટિફિકેશનો છે તે આપને મળતા રહેશે. અગર આપ અમારો આ જ વીડિયો યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. એક.